હેલો વિદ્યાર્થી મિત્રો, હરમિત ભોજાણી તમારું માનવ ક્લાસીસની અંદર ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આપણે આ ચેપ્ટર ધોરણ 8 જે છે માપનનું ચેપ્ટર, જે છે પરિમિતિ અને ક્ષેત્રફળનું ચેપ્ટર છે, અને તમારે એમાં બીજું તમારે ઘનફળ પણ શીખવાનું રહેશે આ વખતે. તો આપણે આ ચેપ્ટરમાં ઘણી બધી વસ્તુ શીખવાની છે અને ઘણા બધા સૂત્ર પણ ભાગા કરવાના છે કે જેથી તમને આ બધી વસ્તુની જાણકારી મળે. તો ચાલો વિદ્યાર્થીઓ, આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. તો એમાં જો સૌપ્રથમ બહુકોણમાં સમલંબ ચતુષ્કોણના ક્ષેત્રફળનું માપ દીધેલું છે. તો એમાં એનું સૂત્ર જે છે, સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા એચ. એચ એટલે કે લંબ અંતર. જે આ જો આ ચતુષ્કોણ તમને એ આકૃતિમાં દીધેલો છે, આ બે બાજુ વચ્ચેનું અંતર છે. અને એ પ્લસ બી એટલે કે બે સમાંતર બાજુઓ એ અને બી છે. એવી રીતના સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 1ના છેદમાં 2 ગુણ્યા D1 ગુણ્યા D2. D1 ગુણ્યા D2 શું છે? વિકર્ણની લંબાઈ, જે તમે ભણી ચૂક્યા છો ચતુષ્કોણના ચેપ્ટરની અંદર વિકર્ણ વિશે. બહુકોણનું ક્ષેત્રફળ, બહુકોણ એટલે કે આમાં પંચકોણ દીધો છે. કેટલું? પંચકોણ દીધો છે. પંચકોણ દીધો હોય તો એમાં તમારે એક કાટકોણ ત્રિકોણ આવશે. કાટકોણ ત્રિકોણ AFB નું ક્ષેત્રફળ પ્લસ સમલંબ ચતુષ્કોણ BFGC નું ક્ષેત્રફળ, કાટકોણ ત્રિકોણ CDG નું ક્ષેત્રફળ અને ત્રિકોણ AED નું ક્ષેત્રફળ. તો આ બધાનો તમે સરવાળો કરો ત્યારે તમને પંચકોણનું ક્ષેત્રફળ તમને મળશે. રેડી? હવે આગળ વધશું. હવે પહેલા સમલંબ ચતુષ્કોણના તમારે દાખલા આવે છે કે ભાઈ એક સમલંબ આકારના ખેતરનું ક્ષેત્રફળ 554 સેમી મીટર સ્ક્વેર છે અને બે વચ્ચેનું લંબ અંતર 27 મીટર છે. હવે એમાં તમને એક બાજુની લંબાઈ 25 દઈ દીધી છે, તો બીજી બાજુની લંબાઈ આપણે શોધવાની છે. બરોબર? એકની લંબ અંતર એટલે કે આ 27 દીધું, એક બાજુનું 25 દઈ દીધું, તો આપણે ઉપલાનું શોધવાનું. તો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા એચ ગુણ્યા કૌંસમાં એ પ્લસ બી. ક્ષેત્રફળ દઈ દીધું એ 540 સેમી સ્ક્વેર, જે બરાબરની આલીકો લખો. આ 1ના છેદમાં 2 ગુણ્યા 27 ગુણ્યા 25 પ્લસ બી. હવે આ બે ભાગાકારમાં ઓલી સાઈડ જાય તો ગુણાકારમાં, 27 ગુણાકારમાં, ઓલી સાઈડ ભાગાકારમાં, બરાબર 25 પ્લસ બી. હવે ભાગ ઉડાડે તો 20 ગુણ્યા, અહીંયા આપણે 20 ગુણ્યા 27 કરી શકો છો, એટલે ડાયરેક્ટ 20 ગુણ્યા એટલે 27 27 જાય, 20 દુ 40 બરાબર 25 પ્લસ બી. હવે બીને કરતા બનાવો, 25 ઓલી બાજુ જશે, 40માંથી 25 બાદ કરો તો 15 મીટર થશે. એવી જ રીતના સેમ ટુ સેમ દાખલો અહીંયા નીચે છે. તમને એમાં જો 700 મીટર સ્ક્વેર તમને ક્ષેત્રફળ દઈ દીધું હોય, લંબ અંતર 35 દઈ દીધું, એક બાજુ લંબાઈ 17. તો જો મેં સેમ ટુ સેમ રીતના કરેલો છે દાખલો, તમે જોઈ શકો છો.
અહીંયા ભાગાકારમાં છે, ઓલી સાઈડ જાય તો ગુણાકારમાં, 35 અહીં નીચે, બરોબર? ભાગ ગુણ્યા 7 50, તો 100 ગુણ્યા 7 એટલે 7 7 ગયા, 20 પંચા એટલે 5 5 ગયા, એટલે 20 દુ 40 બરાબર 17 પ્લસ બી. હવે બીને મેં કરતા બને, 17 ઓલી બાજુ ગયા તો 40 માઇનસ 17, તો બી બરાબર 23 મીટર થઈ ગયું. હવે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, તો એકના છેદમાં બે, બે વિકર્ણનો ગુણાકાર થઈ ગયો. તો જો તમને બે વિકર્ણ અહીંયા દઈ દીધા છે, એક વિકર્ણ દીધું હોય બીજા વિકર્ણ આપણે શોધવાનું, તેના માટે તમને ક્ષેત્રફળ દઈએ તો આવી રીતના લખો, સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા D1 ગુણ્યા D2, તો 300 બરાબર એકના છેદમાં બે ગુણ્યા 50 ગુણ્યા D2. હવે એમાં ભાગાકારમાં બે છે, ઓલી સાઈડ જઈએ તો ગુણાકારમાં, તો 300 ગુણ્યા 2ના છેદમાં 50 થાય છે. તો મીંડું મીંડું ગયું, 6 50 30, 5 5 ગયા, 6 તું ને બીજા વિકર્ણ લંબાઈ 12. એવી જ રીતના આ દાખલો એવી જ રીતના સેમ ટુ સેમ જ છે. હવે આ દાખલો ખાસ છે, જેમાં તમને આકૃતિ તમને નહીં આપે એ વાત ધ્યાન રાખવાની, બરોબર? શું કામ? કેમ કે ભાઈ આ સમલંબ ચતુષ્કોણ છે, બધી બાજુ બે સમાંતર બાજુ છે, લંબધારી છે. તો આવી રીતના તમે સૂત્ર મૂકી તમે દાખલો કરી શકો છો કે ભાઈ 7 ને 5 12 થાય છે, 2 2 ગયા એટલે 12 મીટર સ્ક્વેર. હવે કે તમને ખર્ચો દીધેલો કે એ જો ટેબલના પાટિયાને રંગવાનો ખર્ચ રૂપિયા 15 મીટર સ્ક્વેર હોય તો તમે એમ લખીએ કે 1 મીટર સ્ક્વેર પાટિયાને રંગવાનો ખર્ચ રૂપિયા 15, તો 12 મીટર સ્ક્વેર પાટિયાને રંગવાનો ખર્ચ કેટલો? તો પાટિયાને રંગવાનો કુલ ખર્ચ 12 ગુણ્યા 15 ના છેદમાં બરાબર 180 રૂપિયા થશે, ગુણાકાર કરશો તો. હવે એવી જ રીતના બીજા વધારાના દાખલા છે, થોડોક હટકે છે પણ આવડી જાય એવું, કે ભાઈ જમીન પર પથ્થર પાથરવામાં આવતા કાપડમાં એક સમલંબ આકારનું છિદ્ર, એટલે સમલંબ ચતુષ્કોણ કહી દીધું, એની બે સમાંતર બાજુઓ લંબાઈ, બે વચ્ચેનું અંતર, લંબાઈ અને સમાંતર બાજુઓ વચ્ચેનું અંતર આ 5 મીટર, 3 મીટર અને 2 મીટર છે, એટલે બધુંય તમને દઈ દીધું. હવે આમાં પ્રશ્ન એ કી છે કે ભાઈ સમાંતર બાજુ છે, તો સમાંતર બાજુ એટલે બે દીધી, એટલે પેલી બે જે છે એ સમાંતર બાજુ છે, ત્રીજું તમારું લંબ અંતર છે, બરોબર? તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એકના છેદમાં બે ગુણ્યા એચ ગુણ્યા એ પ્લસ બી, તો આ બે બે ગયા તો 5 ને 3 8, તો 8 મીટર સ્ક્વેર થયા. હવે ખર્ચો તમને શું કીધું? થીગડું લગાવવા માટે વપરાતા કાપડનો ભાવ 70 રૂપિયા પ્રતિ મીટર સ્ક્વેર, તો ખર્ચો આપણે શું કર્યું? તો 1 મીટર સ્ક્વેર વપરાતા કાપડનો ભાવ બરાબર 70, તો 8 મીટર સ્ક્વેર વપરાતા કાપડનો ભાવ કેટલો? તો 8 ગુણ્યા 70 560 રૂપિયા. હવે એવી જ રીતના બીજો દાખલો છે, સમાંતર બાજુ ચતુષ્કોણ, કે દિશા સૂચક બોર્ડનો આકાર સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો સૂત્ર યાદ આવી જવું કે એકના છેદમાં બે D1 ગુણ્યા D2, તો બે વિકર્ણની લંબાઈ તમને દઈ દીધી 30 સેમી અને 45 સેમી. તો 1ના છેદમાં 2 ગુણ્યા 30 ગુણ્યા 45, ભાગ ઉડાડી તો 15 ગુણ્યા 45 એટલે 675 થાય. હવે જો તેને રંગવાનો ખર્ચ 4 મીટર રૂપિયા 4 સેમી સ્ક્વેર હોય તો એક સેમી સ્ક્વેર દિશા સૂચક બોર્ડને રંગવાનો ખર્ચ રૂપિયા 4. તો 675, આ જે ક્ષેત્રફળનો સ્ક્વેર આવે છે, 675 સેમી સ્ક્વેર દિશા સૂચક બોર્ડને રંગવાનો ખર્ચ, તો 675 ગુણ્યા 4 તો 2700 રૂપિયા થશે. વિદ્યાર્થી મિત્રો, આ દાખલો તમારે લોકોને કંઈ કરવાનું થતું નથી, બરોબર? અને પૂછાઈ શકે એવો પણ નથી, તો આપણે આ અવગણશું આપણે દાખલાને. હવે આ દાખલો મોસ્ટ આઈએમપી તમારા ટેક્સ્ટ બુકમાં છે. નિયમિત અષ્ટકોણનું ક્ષેત્રફળ, જેમાં બે સમલંબ ચતુષ્કોણ છે અને એક લંબચોરસનું ક્ષેત્રફળ. તો પહેલા એક સમલંબ ચતુષ્કોણ, હવે પહેલા આ બાજુ 6 ની છે તો આ બધી બાજુ 6 સેમી 6 સેમી થઈ જાય, બરોબર? તો એ અને બી આપણી પાસે છે, આ 17 છે તો આની નીચેની આ વાળી ભાગી 17 થશે. તો એ અને બી આપણી પાસે છે, લંબ અંતર 3 સેમી દઈ દીધેલું છે. તો બે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, તો બે ગુણ્યા સૂત્ર લખી નાખવાનું, તેમાં બે બે તો ઉડી જ ગયા, તો 3 ગુણ્યા 6 પ્લસ 17 એટલે કે 23 થયા, 23 ગુણ્યા 3 એટલે 69 સેન્ટીમીટર સ્ક્વેર. હવે લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો 17 ગુણ્યા 6 102 સેમી સ્ક્વેર. તો હવે નિયમિત અષ્ટકોણનું ક્ષેત્રફળ શોધવા માટે આ બે ક્ષેત્રફળનો શું કરવાનું થાય? સરવાળો કરવાનો થશે. તો આપણે સરવાળો કર્યો તો 171 સેમી સ્ક્વેર આવી ગયું. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો જે છે તમને જો નિશાળે કરાવે તો તમારે શીખવાનો છે, ન કરાવે તો નહીં શીખવાનો, બરોબર? સિમ્પલ વાત છે, એ વાત ખાસ ધ્યાન રાખવાની છે. હવે 9.3 ઘન, બરોબર? જેમાં તમારે પૃષ્ઠ ઘન, લંબઘન અને નળાકારનું પૃષ્ઠફળ શીખવાનું છે. જેમાં તમે સૌપ્રથમ લંબઘનનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર બે બે કૌંસમાં LB plus BH plus HL, ખુલ્લા લંબઘનનું ક્ષેત્રફળ 2H કૌંસમાં એલ પ્લસ બી. હવે ઘનની વાત કરીએ તો ઘનનું પૃષ્ઠફળ 6L square છે. હવે એવી જ રીતના નળાકારની વાત કરીએ તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાઈ આર સ્ક્વેર અને નળાકારનું કુલ પૃષ્ઠફળ 2 પાઈ આર કૌંસમાં એચ પ્લસ આર. એટલે કે સિમ્પલ ભાષામાં વાત કરું કે આમાં બંધ નળાકાર આમાં પૂછે તો આ જ સૂત્ર તમારે મૂકવાનું રહેશે. તો અહીંયા જો બધા સૂત્ર લખેલા છે, તો આ બધા સૂત્ર આપણે પાકા કરવાના છે અને પેપરની અંદર પૂછાઈ શકે એવા છે, બરોબર? તો એ વાતનું પણ ખાસ ધ્યાન તમારા લોકોને રાખવાનું રહેશે. હવે આગળ વધશું. હવે જો કે ચેતનભાઈ બેડરૂમનું અંદરનું માપ 16 મીટર, 10 મીટર અને 6 મીટર. જો આવી રીતના તમને લખેલું આપે ને એટલે સમજી જવાનું, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ દઈ દીધી.
તો બેડરૂમનો રંગવાનો ભાવ રૂપિયા 6 પ્રતિ ચોરસ મીટર છે. તો બેડરૂમની ચારેય દિવાલનો રંગવાનો ખર્ચ કેટલો થાય અને બેડરૂમની છતને પણ રંગવાનો ખર્ચ કેટલો થાય? તો બેડરૂમની પહેલા ચારેય દિવાલનું ક્ષેત્રફળ શોધી, જેમાં એ આપણે પાર્શ્વ પૃષ્ઠફળ કહીએ છીએ કે 2 કૌંસમાં એલ પ્લસ બી ગુણ્યા એચ. આમાં કિંમત મૂકો, એલ બરાબર 16, અહીં 10, અહીંયા 6. આનો આપણે ચાર દિવાલનું ક્ષેત્રફળ થાય છે 312 મીટર સ્ક્વેર. હવે એને ખર્ચો દઈ દીધો હોય ભેગે ભેગો, તો 1 મીટર સ્ક્વેર બેડરૂમ રંગવાનો ખર્ચ રૂપિયા 6, તો 312 મીટર સ્ક્વેર કેટલા રૂપિયા? તો 312 ગુણ્યા 6 કર્યા તો 1872 રૂપિયા થયા. હવે છતનું ક્ષેત્રફળ, તો છત બેડમાં આપણે છતને પણ રંગવું તો પડે ને, તો છતનું ક્ષેત્રફળ એલ ગુણ્યા બી, 16 ગુણ્યા 10 કરો તો 160 મીટર સ્ક્વેર થાય. અને છતનો ખર્ચ, છતનો રંગવાનો ખર્ચ રૂપિયા 6 લેખે જ હિસાબ મારો તો 160 ગુણ્યા 6 એટલે 960 રૂપિયા એ થયા. તો કુલ ખર્ચ કેટલો થયો? તો આટલા રૂપિયા, આ બેનો સરવાળો કરી નાખો એટલે આટલા રૂપિયા થઈ જાય 2832. હવે એવી રીતના પિન્ટુ એક એક 7 મીટર ગુણ્યા 3 મીટર ગુણ્યા 1.5 મીટર માપવાળી પેટીને તળિયા સિવાયના ભાગે રંગ લગાવે છે, તેણે કેટલા પૃષ્ઠફળમાં રંગ કર્યો હશે? તો આ તમને ત્રણ બાજુ આપેલી છે. હવે તળિયા સિવાયને કીધું એટલે પાર્શ્વ પૃષ્ઠફળ લઈ ગયો એટલે 2h કૌંસમાં એલ પ્લસ બી થઈ જાય. તો આમાં 1.5 ગુણ્યા 7 પ્લસ 3, તો આને ગુણાકાર કરો એટલે 3 થઈ ગયા, 3 ગુણ્યા 10 કરો તો 10 મીટર સ્ક્વેર થઈ જશે. હવે છતનું ક્ષેત્રફળ અલગથી શોધો, 7 તેરીને 21, તો આ બેનો સરવાળો કરો તો 51 સેમી સ્ક્વેર થઈ જાય. રેડી? હવે એવી રીતના તમને આ પણ પૂછી શકે એવો દાખલો છે, બહુ મસ્તીનો દાખલો છે, બરોબર? જો તમને પૂછાય તો તમને આવડી જવો જોઈએ આ. હવે પાછળની બાજુની આપણે વાત કરીએ તો આ નળાકારનો છે કે 7 સેમી ત્રિજ્યા અને 28 સેમી ઊંચાઈ ધરાવતી એક બાજુ ખુલ્લી નળાકારની ટાંકીનું પૃષ્ઠફળ. તો એમાં તમારે એક બાજુ ખુલ્લી કીધી તો એક બાજુ બંધ છે, તો એમાં તમારે એનું પાયાનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર મૂકવું પડશે, જેમાં નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાય આર છે. હવે આ બેમાંથી આપણે કોમન કાઢશું પાય આર, તો અહીં કૌંસમાં શું કીધું 2h plus R, તો 7 7 ગયા, બરોબર? કિંમત મૂકશું તો 7 7 જશે, એમ 22 ને 22 વધ્યા, 2 ગુણ્યા 28 કર્યા 56 પ્લસ 7, તો 56 પ્લસ 7 કરો 63, આનો ગુણાકાર કરો તો 1386 થઈ જશે. હવે એક નળાકારનો વ્યાસ ગુણ્યા ઊંચાઈ 14 સેમી દીધી, ઊંચાઈ 14 સેમી, વ્યાસ દીધો હોય તો ત્રિજ્યા શોધવાની, તો શોધાઈ ગઈ. હવે એની પૃષ્ઠફળની સરખામણી 14 સેમી લંબાઈ ધરાવતા ઘન સાથે, તો એનું પાર્શ્વ પૃષ્ઠફળ એટલે કે 2 પાઈ આર એચ, એનું ક્ષેત્રફળ 616 થાય. હવે સમઘન માટેની વાત કરી સાંભળજો, સમઘન માટે વાત કરશું તો સમઘનનું પાર્શ્વ પૃષ્ઠનું ક્ષેત્રફળ 784 છે. હવે આ નળાકારનું પાર્શ્વ પૃષ્ઠફળ ઘનના પાર્શ્વફળ કરતાં કેટલા ગણું વધારે છે કે ઓછું છે એ આપણે જણાવવાનું છે. તો આપણે એમ લખવાનું કે નળાકારનું પૃષ્ઠફળ કરતાં સમઘનનું પૃષ્ઠફળ સૌથી વધુ છે. તો આમાંથી આ 784, મેં અહીંયા શોધેલું નથી, તમે શોધી નાખજો. 784 માંથી 616 બાદ કરી નાખો, બરોબર? તો તમારો દાખલો અહીંયા કમ્પ્લીટ થઈ જશે. રેડી? હવે આગળ વધશું. ઘનફળની વ્યાખ્યા, ઘનફળના બધા સૂત્ર જો અહીંયા લખેલા જ છે. રેડી? કે ભાઈ ત્રિપરિમાણીય વસ્તુ ધરાવતા ઘેરાયેલી જગ્યાની માત્રાને ઘનફળ અથવા કદ કહે છે. લંબઘનનું ઘનફળ એલ ગુણ્યા બી ગુણ્યા એચ, સમઘનનું એલની ઘન, નળાકારનું પાય આર સ્ક્વેર એચ. તો એવી રીતના આપણે પહેલો દાખલો જોશું કે ભાઈ લંબઘનના આધારનું ક્ષેત્રફળ 150 સેમી સ્ક્વેર છે, ઘનફળ 1500 સેમી ઘન છે, તો લંબઘનની ઊંચાઈ, તો લંબઘનનું બરાબર આધારનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. તો આ લંબઘનનું ઘનફળ બરાબર 1500, આધારનું ક્ષેત્રફળ 15. હવે આધાર શું થયું? આધાર એટલે કે એલ ગુણ્યા બી, લંબાઈ ગુણ્યા પહોળાઈ, અને ઊંચાઈ સાઈડમાં એચને કરતા બનાવો તો આ છેદમાં જશે, તો 0 0 ગયા, તો આ આટલો જવાબ તમારો આવી જશે. રેડી? હવે આ દાખલો, હવે એમાંય તમને જો ત્રણ બાજુ દીધી, લંબઘન બોક્સ દીધેલું છે, બોક્સની અંદર 5 સેમી બાજુવાળા નાના ઘન, તો એમાં લંબઘનનું ઘનફળ આપણે પહેલા શોધવાનું થશે. મળ્યું આટલું? આના ગુણાકાર નથી કરવાનો, આપણે આમને એમ રાખશું. હવે સમઘન માટે સમઘનનું ઘનફળ શોધી નહીં. હવે આ બેને આપણે શું કરવાનું? આપણે એ બોક્સની અંદર કેટલા સમય છે, તો લંબઘનમાં ગોઠવાતા ઘન આવી રીતના મૂકી દેવાનું. હવે આમાં જેટલા ભાગ ઉડે એટલે ભાગ ઉડે નાખો, જે વધ્યું એ અહીંયા આવી ગયું. રેડી? અને 550 જવાબ આવી ગયો, 550 સમઘન સમાશે. હવે વિદ્યાર્થીઓ, I hope કે તમને આ જો આ દાખલો મોસ્ટ આઈએમપી છે, આ શીખવાનો છે ફરજિયાત, બરોબર? હવે આ બે જે દાખલા છે, એક આ વાળો દાખલો છે, બરોબર? જો તમને નિશાળે કરાવે તો આ રીતના તમે કરી શકો છો. સમજાણું કે ન સમજાણું? રેડી? હવે આ આવી રીતના જ કરવાનો થશે. બીજું આ વાળો દાખલો, આ વાળો દાખલો તમને કરાવે તો જ કરવાનો છે, એ પણ આવી રીતના ધારીને થઈ શકશે. હવે આગળ વધશું, ઘનફળ અને ક્ષમતા. હવે લંબઘન આકારનો સ્ટોરરૂમ છે, જેમાં તમને 20 મીટર, 15 મીટર, 3 મીટર એનું માપ છે. તો સ્ટોરરૂમની અંદર 500 લીટર ક્ષમતા ધરાવતી કેટલી પેટી રાખવામાં આવશે? તો પહેલા ત્રિરાશિ મૂકીને એને મીટર ઘનમાં શોધો કે 1000 લીટર બરાબર 1 મીટર ઘન, તો 500 લીટર બરાબર કેટલા થાય? તો 500 ગુણ્યા 1ના છેદમાં 1000, મીંડા મીંડા ગયા તો 1ના છેદમાં 2 મીટર ઘન થઈ ગયું. હવે પેટીની સંખ્યા, તો સ્ટોર રૂમનું ઘનફળ કેટલું કીધું? સ્ટોર રૂમનું ઘનફળ 20 ગુણ્યા 15 ગુણ્યા 3, ગુણાકાર કરી નાખો ને ઘનફળ થઈ જાય. અને એક પેટીનું ઘનફળ તમને એ મળી ગયેલું છે 1ના છેદમાં 2, તો એ પણ ઉપર વહી ગયું. ગુણાકાર કરીને જે કંઈ બી વધે એ 1800 પેટી અહીંયા થઈ જાય. મોસ્ટ આઈએમપી દાખલો છે, આ પેપરમાં, બોર્ડમાં, તમારા નિશાળના પેપરમાં પૂછાઈ શકે એવો છે. હવે આગળ વધશું.
જમીનમાંથી પાણીને બોરવેલ દ્વારા 1200 લીટર પ્રતિ મિનિટ ના દરથી બહાર કાઢવામાં આવે છે, તો 360 મીટર ઘન પાણી કાઢવા માટે કેટલા કલાક લગાવવું પડશે, કલાક લાગશે? તો ત્રિરાશિ 360 મીટર ઘનને પહેલા લીટરમાં ફેરવે, 1000 ગુણ્યા એટલે કેટલા થયા? 3,60,000 લીટર થઈ ગયું ડાયરેક્ટ. હવે 1200 લીટરની હું વાત કરું, 1200 લીટર પાણીને બોરવેલ દ્વારા બહાર કાઢવામાં લાગતો સમય 1 મિનિટ, તો 3,60,000 પાણીને બોરવેલ દ્વારા બહાર કાઢવામાં આવતો સમય કેટલો? રેડી? તો આ ભાગાકાર થઈ જશે ડાયરેક્ટ, 0 0 ઉડી ગયા, જે વધે 300 મિનિટ વધી, 300 મિનિટની એમાં કલાકમાં ફેરવો તો 60 છેદમાં 60, 0 0 ગયા, 6 50 3, એટલે 5 કલાક જેટલો સમય લાગ્યો. હવે વિદ્યાર્થીઓ આવે છે હેતુલક્ષી. તો હેતુલક્ષીમાં તમારે થોડુંક ગણતરી વર્ક તમારે કરવું પડશે. તો આ રીતે તમારા હેતુલક્ષી જે તમારે કાયદેસર રીતે ગણીને એની સાબિતી તમારે લેવાની રહેશે, તો જ તમને ખબર પડશે કઈ વસ્તુ કેવી રીતના આવે છે. બીજું બાકીના વિકલ્પ અહીંયા છે, છે કે નથી? રેડી? ચાલો હવે આગળ વધશું. ખાલી જગ્યા. ખાલી જગ્યામાં જો થોડુંક ગાણિતિકલ વસ્તુ પણ છે અને થોડુંક સૂત્રવાળી વસ્તુ પણ છે, તો પાકી કરવાની રહેશે તમારે પણ, અને આમાંથી કંઈક ને કંઈક કંઈક ને કંઈક પૂછાય જ છે. હવે પાછળની બાજુ ખરા ખોટા છે, આ ખરા ખોટા જોઈ લઈએ. ચાલો હવે છે છેલ્લું છે જોડકું. તો આ રહ્યું જોડકું, જે સૂત્રનું જોડકું છે. તો ચાલો વિદ્યાર્થીઓ, I hope કે તમને આ ચેપ્ટર સમજાઈ ગયું છે. તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી તમને આપણા બધાય લેટેસ્ટ વિડીયો મળતા રહીએ. જય હિન્દ, જય ભારત.